દોસ્તો, જય માતાજી, કેમ છો? હેપી ઉત્તરાયણ બધાને. ચાલો ભાઈ, ફાફડા અને જલેબી ખાવા માટે ઉત્તરાયણ છે ભાઈ આજે. ફાફડા અને જલેબી. નહીં, ફાફડા જલેબી કાંઈ કેવી નહીં?
ચેક તો કરવાનું.
ચેક કર ને ભાઈ તું બરોબર. આપણે કેવી હારી હે? મસ્ત હે? અશ્વિનભાઈ, કેવી છે?
બહુ મસ્ત છે હો.
એવું છે?
હા.
હો તાણે ફાફડા જલેબી લાવ્યા છીએ ભાઈ. કોને કોને ખાવાનું થાય આવી જાઓ ભાઈ. આ જો અશ્વિનભાઈની મોજ, અશ્વિનભાઈની મોજ ભાઈ. જોઈ લો ફાફડા ને આ હું ચટણી,
ઘડી ઘડી.
કઢી ને જલેબી, જલેબી ને કઢી.
જલેબી.
તો ફાફડા ને જલેબી ખાવાની ભાઈ, ઉત્તરાયણ છે ને આજે. મસ્ત છે હો અશ્વિનભાઈ, જોરદાર છે. 2 કિલો ફાફડા, 2 કિલો જલેબી, આજ બધું ખાવાનું છે ભાઈ, કોઈ પડ્યું નહીં રાખવાનું.
ચલીએ, ઝાટક કરી દેવાનો છે.
તળિયા ઝાટક કરવાનું ભાઈ આજે બધું. ઉત્તરાયણનો નાસ્તો છે આજે.
જમવાનું તો બાકી,
જમવાનું બાકી છે?
જમવાનું બાકી.
કેવી નહીં, મસ્ત ને ભાવા?
આવો.
ના હોય, નહીં ના હારી ભાવા ભાઈ જલેબી.
નહીં તમે વાહ એ.
ચલો પતંગ ચગાની.
20 લાયા તો 20 સ્ટોકમાં હતો અને 20 કપાય.
50 ઉપર, 50 ઉપર ચગાવી દીધો.
હા, તો હવા જ નહીં, નહીં નહીં, હવા હોય તો મજા આવે.
હા.
હવા નહીં ભાઈ આજે, હવા હોય તો મજા આવે.
મને ખાવું પેટમાં
લ્યો.
ખાન ભાઈ ચમ
હું ચશ્મા લઈને જાઉં.
હવે જાવ નહીં.
ખાઈ
અમાર દોરી ઉપર.
તો લઈને આવતો રે.
લઈને આવતો રે બેટા.
એ ખાઈ લે પેલા.
ઉત્તરાયણમાં ભાઈ આ ફાફડા અને જલેબીનું શું મહત્વ છે થોડું જણાવજો, કોઈને ખબર હોય તો. અશ્વિનભાઈ, ઉત્તરાયણમાં ફાફડા અને જલેબીનું શું મહત્વ ભાઈ?
મારે જાણવા જવાનું છે, ખાઈ જવાનું.
હા, શું
જાણવું કોઈ નહીં, આપડે ખાવાથી મતલબ રાખવાનો.
ખાવાથી
હવે ખાઈ જાણવા જવાનું.
ચાલે.
એવું છે?
હમ.
હા,
હા, એ વાત સાચી હો ભાઈ. બધી ખાઈ જવાની હો જલેબી, રાખવાની નહીં.
ઉઠવા નહીં પછી ખાઈને ઊંઘી જવાનું.
હમ.
હુઈ જવાનું તો શું કરવાનું આપણે? થઈ રહે એમ જ ને, એમાં આટલું તો કઈ થઈ રહે.